બનાસકાંઠાના વાવ વિધાનસભાની ખાલી પડેલી સીટ પર કોંગ્રેસ પક્ષમાંથી ચૂંટણી લડવા પાટણના કિંબુવા ગામના કાંતિભાઈ પટેલે ઈચ્છા વ્યક્ત કરી તાજેતરમાં યોજાયેલી લોકસભાની ચૂંટણીની અંદર બનાસકાંઠા જિલ્લામાં વાવ વિધાનસભાના ધારાસભ્ય ગેરીબેન ઠાકોરે ઝંપલાવ્યું હતું જ્યાં તેમનો વિજય થતાં વાવ વિધાનસભાની સીટ ખાલી થતાં હવે ચૂંટણી યોજાવાના ભણકારા વાગી રહ્યા છે ત્યારે ઇચ્છુક ઉમેદવારો પણ પોતપોતાની ઈચ્છા વ્યક્ત કરી રહ્યા છે ત્યારે પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના કિંબુઆ ગામના વતની અને શિક્ષણ ક્ષેત્રે જોડાયેલા કાંતિભાઈ પટેલે પણ એક પ્રેસ કોન્ફરન્સ યોજીને કોંગ્રેસ પક્ષમાંથી વાવ વિધાનસભાની ચૂંટણીમાં ઝંપલાવવાની ઈચ્છા વ્યક્ત કરી હતી ગાંધીભાઈ પટેલે યોજેલી પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું કે સૌ પ્રથમ બનાસકાંઠાના સાંસદ અને વાવ વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય ગેનીબેન ઠાકોર દ્વારા જયારે ચૂંટણી મેદાનમાં ઉતર્યા હતા ત્યારે તેમને વિજયી બનાવવા તનતોડ મહેનત કરી હતી જ્યાં તેમનો વિજય થતાં તેમણે અભિનંદન પાઠવ્યા હતા તેમજ ખાલી પડેલી વાપ વિધાનસભાની ચૂંટણીમાં કોંગ્રેસ પક્ષ દ્વારા મને ટિકિટ આપવામાં આવે તેવી માંગ કરી હતી તેમજ તેમણે વધુમાં જણાવ્યું હતું કે કોંગ્રેસ પક્ષ દ્વારા મને ટિકિટ આપવામાં આવશે તો કાર્યકરોના અને સાંસદ ગેનીબેનના સાથ સહકારથી હું ચોક્કસ વિજય થઈશ હું યુનિવર્સિટીનો કર્મચારી છું એટલે શિક્ષણને લગતી તમામ સુવિધાઓ વાવ વિધાનસભા વિસ્તારમાં ઉપલબ્ધ કરાવીશ બીજો આરોગ્ય સહિતના પ્રશ્નોનો નિકાલ કરવા તમામ કટિબદ્ધ બની રહીશ ત્યારે આ બાબતે કિંબુઆ ગામના સરપંચ તેમજ અન્ય બનાસકાંઠાના આગેવાનો દ્વારા પણ જણાવવામાં આવ્યું હતું કે કોંગ્રેસ હાઈકમાન્ડ વાવ વિધાનસભાની ચૂંટણીમાં કાંધીભાઈ ગણેશભાઈ પટેલને ટિકિટ આપશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો વસંત પંચાલ વડિયાર ન્યૂઝ પાટણ સૌપ્રથમ આપનું નામ અને હાલનો હોદ્દો જણાવશો પટેલ કાંતિભાઈ ગણેશભાઈ કિંબુવા ગામ અને સરસ્વતી તાલુકો પાટણ જિલ્લો અને હું કિંબુવા ગામનો વતની છું અને મારે એ હોદ્દો હું કોંગ્રેસમાં અને કાયમથી જોડાયેલો છું અને અહીંયા સક્રિય છું અને એના માટે આપણે કોંગ્રેસમાં આગળ વધવા માટે હું કોશિશ કરી રહ્યો છું આપ કેટલા સમયથી કોંગ્રેસ પક્ષ સાથે જોડાયેલા છો હું કોંગ્રેસ પક્ષમાં વીસ પચીસ સાલથી જોડાયેલો છું અને એમાં મહેનત કરું છું અને રહું છું આપ કોંગ્રેસ પક્ષની અંદર હાલ કેવા પ્રકારની પ્રવૃત્તિ કરો છો હાલ કોંગ્રેસની અંદર આપણે બધી જાતની પ્રકૃતિ કરી એમના દાદર્ક્ષણ પ્રમાણે આપણે કામ કરીએ છીએ અને એમનું જે દબાવમાં દવાનું હોય જગ જગ્યાએ દવાનું હોય તો આપણે જઈએ છીએ તાજેતરમાં યોજાયેલી લોકસભાની ચૂંટણીમાં આપણે કોંગ્રેસ પક્ષને કેવી રીતે મદદ કરી દઈએ આપણે નાની જે પસાર વર્ગ છે એમાં આપણે મદદ કરી છે આપણે પસાર કર્યો છે અને ઘરે ઘરે જઈને આપણે મતની માગણી કરીએ છીએ અને બધા તાલુકામાં બધા જિલ્લામાં હમણાં બધી ફાય રહીને અને એમના જોડી માગણી કરી છે અને મત એક એક મતની માગણી કરેલી છે આપ વાવ વિધાનસભાની ચૂંટણીમાં ઝંપલાવવા માગો છો તે બાબતે જણાવશો વાવ તાલુકામાં અમે આપણને રસ છે અને પછાત આપણે એમનામાં આપણે એ માટે આપણે ટિકિટ લેવી છે કે આપણે વાવ તાલુકામાં આપણે કોઈ ઉમેદવાર સ્થાનિક ના લે તો આપણે જપડાવાની આપણે બહારના તરીકે આપણે લેવાની લેવી છે ટિકિટ અને આપણને મળે પક્ષ આપે તો આપણે લેવા તૈયાર છીએ અને વાવમાં આપણે કામે સારું કરશું અને કામ બાકી છે એ પૂરું કરાવશું અને આપણને ટિકિટ આપે એવો આભાર આપણે ચૂંટણી લડવા માટે કોંગ્રેસ કમાન્ડને માહિતગાર કર્યા છે ખરા ચૂંટણી અધિકારી ગાઈડ આપણે ખસેલા નથી એમને મીડિયા માધ્યમથી આપણે કરવા તૈયાર છીએ કે એમને આપણે મીડિયા માધ્યમથી આપણે એમને ગાઈડ કરીશું અને એમનાથી ગાઈડના લીધે આપણને અપેક્ષા છે એવી કે આપણને અંદર પક્ષની અંદર ટેકો આપે અને ટિકિટ મળે એવું આપણે વાવ વિધાનસભાની અંદર હાલ સમયમાં કેવી માગણીઓ પેન્ડિંગ છે હાલ વિધાનસભા વાવની અંદર એક શિક્ષણ બાકી છે એક પાણીનો પ્રશ્ન છે રોડનો છે અને થોડો રણ વિસ્તાર છે એને બધું આપણે એનું કાર્ય થોડું બાકી છે એ બી આપણે કાર્ય પૂરું કરાવશું ફાયરીને અને બેનના સપોર્ટમાં આપણે લઈને અને બેનને ફાય માગણીઓ કરીને આપણે એમનું કાર્ય પૂરું કરાવશું અને શિક્ષણ છે એ બાકી છે એ શિક્ષણ આપણી સિટીના જે લેવલ છે એ પ્રમાણે આપણે તો શિક્ષણ પૂરું કરાવીશું આપ વાવ વિધાનસભાની પ્રજા માટે કેવા પ્રકારની પ્રવૃત્તિઓ કરશો હું આપણી કોઈ કાર્ય હશે તો કોઈનું કામ હશે તો આપણે બધું કાર્ય કરવા તૈયાર છીએ મારું નામ ઠાકોર ધાંગડી માણાજી ગામ કિંબુવા કિંબુવા ગ્રામ પંચાયતમાં ચાલુ સરપંચ તરીકે ફરજ બિજાવું છું અને હું બક્ષીબંધ પાટણ જિલ્લા ઓબીસીનો કોંગ્રેસનો મહામંત્રી પણ રહેલો છું અને આ કોંગ્રેસ તરફી કામ પણ કરું છું અને ક્વાંતીભાઈને જો પક્ષ ટિકિટ આપવા તૈયાર થશે તો હું અને આજુબાજુના અમારા સમાજના લોકો દ્વારા અને કોંગ્રેસ પક્ષ દ્વારા કુંતિભાઈને જંગી એમની પાછળ મહેનત કરી અને એમને જીતાડવાની કોશિશ પૂરી કરીશ અને એમ કોંગ્રેસને હું પણ અને ક્વાંતિભાઈ કાયમી વફાદાર છે એવી મારી અપીલ છે બરાબર અમૃતભાઈ ગામ સમૂહનો બનાસકાંઠા જિલ્લાનો વાવ વિધાનસભાની અંદર અમે સારા મજૂરી કાપી છે કામ કર્યા છે બનાસકાંઠા જિલ્લાને જેની બહેને વિજય આપ્યો છે પણ અમારા કાંગ્રેજ વિસ્તારની અંદર અમે એને લીડ આપી હતી અહીંયા પાટણ વિસ્તારની અને કાંતિભાઈને સાથે મળીને અમે કામ કરીશું રણ વિસ્તારની અંદર બનાસકાંઠાના વાવ વિસ્તારની અંદર ઘણી તકલીફો છે રણ વિસ્તારની અંદર સ્કૂલો પ્રાણીઓ બધે પાણીની અંદર બધે પ્રશ્નો સોલ્વ કરવા માટેનું અમે સાથે મળીને કામ કરાવીશું અને કોંગ્રેસ પાર્ટી જેને હાઈ હાઈકમાન્ડ જેને ટિકિટ આપે તેને અમે સાથે મળીને પણ વિજય બનાવીશું અને કોઈ સ્થાનિક ઉમેદવાર લડવા માટે કોઈ તૈયાર ના હોય તો કાંતિભાઈ લડવા માટે તૈયાર છે કાંતિભાઈ પાસે બધી રીતે શિક્ષણ છે ભણેલા ગણેલા છે ને બધી રીતે સારે કાર્ય કરાવીશું પણ કોંગ્રેસને ફરી વાર અમે ભગવાન રામચંદ્ર કે પાછા વનવાસ થી આવ્યા ઘેર આમ કોંગ્રેસ પાસે હવે ઘરે આવી છે એટલે કોંગ્રેસ માટે મેં ખૂબ મજૂરીને સારા કાર્ય કરાવીશું અને કોંગ્રેસને મેં સારી રીતે દેશની રાજની અંદર વિજય પણ બનાવવા તૈયાર છો